ગોંડલ નાગરિક સહકારી બેંકમાં મોટી ઉથલપાથલના સમાચાર અત્યારે ગોંડલથી સામે આવી રહ્યા છે કે માત્ર છ મહિના પહેલા જ જેલમાંથી ચૂંટણી લડી અને ગોંડલના રાજકારણની અંદર પહેલી વખત વિધિવત રીતે મેદાને ઉતરેલા ગણેશ ગોંડલે અચાનક છ મહિનાના કાર્યકાળની અંદર રાજીનામું આપી દીધું છે અને સાથે સાથે જ તેમના બેંકના જે ચેરમેન હતા અશોક પીપળિયા, તેમનો કાર્યકાળ પૂર્ણ થયો હતો અને કાર્યકાળ પૂર્ણ થવાની સાથે જ આ બેંકના ડિરેક્ટરોની એક બેઠક મળી હતી અને બેઠકની અંદર એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને નિર્ણય એ છે કે છ મહિના પહેલા જ વાઇસ ચેરમેન પદે જેમની નિમણૂક કરવામાં આવી હતી એવા ગણેશ ગોંડલની પણ આ પદેથી અચાનક રાજીનામું આપવું એ ગોંડલના રાજકારણમાં ફરીથી એક ઉથલપાથલના સમાચાર સામે આવ્યા છે. તો સાથે વાત કરવામાં આવે તો અશોક પીપળિયાનો કાર્યકાળ પૂર્ણ થયો, તેમને પણ રાજીનામું આપ્યું અને સાથે જ્યારે હવે નવા નિમાયેલા ચેરમેન અને વાઇસ ચેરમેનની જો વાત કરવામાં આવે તો કિશોર કાલરિયાને જે ચેરમેન પદ સંભાળવા માટેની જવાબદારી સોંપવામાં આવી છે, તો વાઇસ ચેરમેન પદે હોમદેવસિંહને આ પદની જવાબદારી જે ગણેશ ગોંડલ અત્યાર સુધી નિભાવી રહ્યા હતા એ પદની જવાબદારી સોંપવામાં આવી છે. ડિરેક્ટરોની આ મિટિંગની અંદર આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને જ્યારે જુનાગઢનો રાજુ સોલંકી કેસ બન્યો હતો અને કેસની અંદર ગણેશ ગોંડલ એ જુનાગઢ જેલની અંદર બંધ હતા અને જેલમાં બેઠા બેઠા જ્યારે આ ગોંડલમાં ચૂંટણી થઈ હતી અને ચૂંટણીની અંદર સામે પક્ષે પણ એટલા જ સભ્યો મેદાને ઉતર્યા હતા, કોંગ્રેસની પેનલ પણ હતી અને તેમની સામે તેમનો ભવ્ય વિજય થયો હતો અને વિજય બાદ માત્ર છ મહિનાના કાર્યકાળની અંદર જ્યારે અત્યારે રાજીનામું આપ્યું, રાજીનામા બાદ અત્યારે કાર્યકર્તા હોય, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, એ સમગ્ર લોકો અત્યારે બેંકને પહોંચ્યા હતા અને બાદમાં ઉજવણી પણ કરી હતી. અને ઉજવણી બાદ જ્યારે અશોક પીપળિયાએ જાહેરાત કરી અને પોતાના પાંચ વર્ષના કાર્યકાળ બાદ અચાનક આ નિર્ણય એ મોટો નિર્ણય અને ગોંડલના રાજકારણને લઈને આ મોટા સમાચાર કહી શકાય. પણ જ્યારે તમે દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન ઉપર કે આજે ઉજવણીના દ્રશ્યો છે અને ઉજવણીના દ્રશ્યોની સાથે સાથે જે નમા નવા નિમાયેલા હોમદેવસિંહ જાડેજા હોય કે પછી કિશોર કાલરિયા હોય, તમને તમામ અત્યારે ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે. આ બંનેની નિમણૂક કરવામાં આવી છે ચેરમેન અને વાઇસ ચેરમેન પદે.